ડીસામાં દીપક સિંધીએ અનેક જીવનદીપને બુઝાવી નાખ્યા છે. ડીસાના ઢુવા રોડ ઉપર આવેલી દીપક ટ્રેડિંગમાં કામ કરતા શ્રમિકોએ ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ ઘટના ઘણું બધું કહી જાય છે. શું આ માનવ સર્જિત ભૂલ હતી? આ ઘટના પાછળ જેટલા ફેક્ટરીના માલિક પિતા પુત્ર જવાબદાર છે તેટલું જ તંત્ર પણ ખરું. આ તમામ જવાબો માટે આજે આપણે વાત કરીશું.
ડીસાના ઇતિહાસમાં 1 એપ્રિલ 2025નો ગોજારો દિવસ ક્યારેય નહીં ભૂલાય. માત્ર 2 દિવસ પહેલાં પોતાના પરિવારથી વિદાય લઈને આવેલા 21 શ્રમજીવી મજૂરોને ખબર નહોતી કે તેમના અવસાનની તારીખ પહેલાંથી લખાઈ ચૂકી છે અને તે લખી હતી દીપક ટ્રેડિંગના માલિક દીપક મોહનાની અને ખૂબચંદ મોહનાનીએ, અને આ તારીખ પર મંજૂરીની મોહર લગાવી હતી ડીસાના વહીવટીતંત્રએ. કારણ કે આ ઘટના પાછળ જેટલો જવાબદાર દીપક અને ખૂબચંદ છે તેટલું જ જવાબદાર વહીવટીતંત્ર છે. કારણ કે 10 વર્ષ પહેલાં ગાંધી ચોક વિસ્તારમાં ફટાકડા વેચતો ખૂબચંદ એકદમ ટૂંકા ગાળામાં ફટાકડા બનાવવા માંડી ગયો અને તે પણ કોઈપણ જાતની પરવાનગી લીધા વગર. 10 વર્ષ પહેલાં શહેરના ગાંધી ચોક વિસ્તારમાં આ જ ખૂબચંદ ફટાકડા વેચી રહ્યો હતો અને ત્યારબાદ તેને ડીસામાં જ ફટાકડાની ફેક્ટરી શરૂ કરી. મહત્વની વાત તો એ છે કે ડીસાના વહીવટીતંત્રની રહેમ નજર તો ખૂબચંદ પર એટલી હતી કે વહીવટીતંત્રએ ડીસામાં આટલી મોટી ફેક્ટરી ધમધમતી થઈ અને પોતાની આંખો બંધ રાખી. માત્ર ફટાકડા વેચવાની પરવાનગી મેળવીને ખૂબચંદે અહીં શરૂ કરી નાખી ફટાકડા બનાવવાની ફેક્ટરી. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે ફટાકડા વેચવા માટે જ્યારે લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું હશે ત્યારે આ લાયસન્સ માટે જે તે વિભાગમાંથી અભિપ્રાય મંગાવ્યા હશે અને તે અભિપ્રાય હકારાત્મક હશે ત્યારે જ નાયબ કલેક્ટર દ્વારા આ બાબતે પરવાનગી આપવામાં આવી હશે. તો પોલીસ વિભાગ, વીજ વિભાગ, મામલતદાર વિભાગ અને ફાયર ફાઇટર સહિતના અન્ય વિભાગના કયા અધિકારીઓ આ સ્થળ માટે હકારાત્મક અભિગમ આપ્યો હશે અને અભિપ્રાય આપતા પહેલાં તેમણે સ્થળ વિઝિટ કરી હતી અને કરી હતી તો તેમને અહીં ફટાકડાનું ઉત્પાદન થતું નજરે નહીં પડ્યું હોય. આ ઉપરાંત નાયબ કલેક્ટર દ્વારા જ્યારે પરવાનગી ઇસ્યુ કરવામાં આવતી ત્યારે તેમના દ્વારા પણ સ્થળ મુલાકાત લેવામાં આવી નહીં હોય અને લીધી હશે તો સ્થળ પર ફટાકડાની ફેક્ટરી ચાલતી નજરે કેમ ન પડી? આ બધા વચ્ચે મહત્વની વાત તો એ છે કે ગઈકાલે આ ઘટના બાદ મંત્રી ઋષિકેશ પટેલે આપેલા નિવેદનમાં તેમણે જણાવ્યું હતું કે આ સ્થળ પર 12 માર્ચના રોજ તપાસ કરવામાં આવી હતી અને થોડીવાર પછી જિલ્લા પોલીસ અધિક્ષકે આપેલા નિવેદનમાં આ સ્થળની મુલાકાત માટેની તારીખ 15 માર્ચ જણાવી છે. એટલે સાચી તારીખ કઈ છે તે તો સરકારી અધિકારી અને મંત્રીઓને પણ ખબર નથી.
હવે આને વહીવટી તંત્ર અને સરકારની નિષ્ફળતા સમજવી કે લાપરવાહી? ખૂબચંદ જે રીતે ફટાકડા બનાવવાની ફેક્ટરી કોઈપણ પરવાનગી વગર ચલાવી રહ્યો હતો તે તેના પરથી સમજી શકાય છે કે તેને કાયદો વ્યવસ્થા અને વહીવટી તંત્રનો બિલકુલ ખોફ નહોતો. અને હોય પણ ક્યાંથી? સામાન્ય હપ્તાની લાલચમાં જે રીતે ડીસાના સરકારી અધિકારીઓએ જે રહેમ દ્રષ્ટિ દર્શાવી છે તે ખૂબ શરમજનક છે. કારણ કે જો સરકારી અધિકારીઓ, પછી તે નાયબ કલેક્ટર હોય, પોલીસ હોય, વીજ કંપની હોય, ફાયર વિભાગ હોય કે પછી મામલતદાર કચેરીના અધિકારીઓ, તેમણે જો પોતાની ફરજ ઈમાનદારીથી નિભાવી હોત તો આજે આ 21 નિર્દોષ લોકો જીવિત રહેતા. ઘટના બન્યા બાદ હવે તંત્ર પોતાની ભૂલો છુપાવવા માટે રીતસર ગોથે ચડ્યું છે અને આ સમગ્ર ઘટનામાં ચોખ્ખે ચોખ્ખું નીકળવાનો પ્રયાસ કરી રહ્યું છે. ફટાકડાના વેચાણ માટે પરવાનગી મેળવવી તે કોમર્શિયલ હેતુ છે, જ્યારે ફટાકડાનું ઉત્પાદન કરવું તે ઇન્ડસ્ટ્રીયલ કહેવાય. શું ડીસાના વહીવટી તંત્રએ તેની ખરાઈ કરી છે ખરી? અને અત્યારે જે રીતે બેશરમ બનીને જે ભ્રષ્ટ અધિકારીઓ માનવતાની વાતો કરી રહ્યા છે તે કેટલું યોગ્ય કહેવાય? આ 21 નિર્દોષ લોકોના જીવ તો જતા રહ્યા છે અને તેના મુખ્ય સૂત્રધાર દીપક મોહનાની અને ખૂબચંદ મોહનાનીની બંનેની અટકાયત પણ કરવામાં આવી છે. પરંતુ આ બંને પર રહેમ દ્રષ્ટિ રાખનારા કયા કયા અધિકારી છે તેની પણ તપાસ થવી જોઈએ અને તેમને પણ આ ગુનામાં ગુનેગાર તરીકે લેવા જોઈએ, જેથી વ્યાપક રીતે પ્રસરી ગયેલા ભ્રષ્ટાચારને પગલે જે રીતે નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે તેમના જીવ બચાવી શકાય. ત્યારે હવે જોવાનું એ છે કે આ ઘટનામાં તંત્ર દ્વારા આવા તત્વોને બહાર લાવવામાં આવે છે કે ભીનું સંકેલી સમગ્ર ઘટના પર પડદો નાખીને છટકી જવામાં આવશે, તે તો હવે આવનારા સમયમાં જ ખ્યાલ આવશે. 1 એપ્રિલ 2025ના ડીસા ખાતે સર્જાયેલી દુર્ઘટનામાં 21 લોકોના મોત નીપજ્યા છે. આ દુર્ઘટનાને અત્યારે અગ્નિકાંડ તરીકે ઓળખવામાં આવી રહ્યો છે. આ અગ્નિકાંડમાં કોઈએ પોતાની માતાને ગુમાવી છે તો કોઈએ પોતાના ભાઈને, કોઈએ પોતાના દીકરાને, તો કોઈએ પોતાના પિતાને. ખરેખર આ એક દર્દનાક ઘટના છે જેને દુર્ઘટના કહેવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ દુર્ઘટના આકસ્મિક દુર્ઘટના હતી કે પછી માનવ સર્જિત દુર્ઘટના હતી. હું માનવ સર્જિત દુર્ઘટના શબ્દનો પ્રયોગ એટલા માટે કરી રહ્યો છું કે જો આ ઘટનામાં સરકારી તંત્ર અને વહીવટી તંત્રએ પોતાની ફરજ ઈમાનદારીથી જો નિભાવી હોત તો કદાચ આ દુર્ઘટના ન બની હોત. કારણ કે જે સ્થળ પર દીપક અને ખૂબચંદ દ્વારા ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા, તેમની કંપનીમાં જે મજૂરો કામ કરી રહ્યા હતા તે કંપનીનું લાયસન્સ ફટાકડા વેચવા માટેનું હતું અને ત્યાં ખૂબચંદ અને દીપક ફટાકડાનું ઉત્પાદન કરાવતા હતા અને મસ્ત મોટી ફેક્ટરી ચલાવી રહ્યા હતા.
હવે જ્યારે કોઈ પણ ધંધો શરૂ કરવાનો હોય જેમાં જોખમ હોય ત્યારે કેટલાક પરવાનગી લેવી પડતી હોય છે અને તે જે તે અધિકારી પરવાનગી આપતા હોય છે. આ પરવાનગી આપતા પહેલાં કેટલાક વિભાગોમાંથી અભિપ્રાયો પણ મંગાવવામાં આવે છે. જેમ કે ફટાકડાની વાત કરીએ ત્યારે તેની પરવાનગી આપતા પહેલાં વીજ વિભાગ, પોલીસ વિભાગ, ફાયર ફાઇટર સહિત મામલતદાર કચેરીમાંથી વિવિધ વિભાગોના પરિપત્રો અને અભિપ્રાયો મંગાવવામાં આવે છે અને તેમની એનઓસી મળ્યા બાદ જ તેને પરવાનગી આપવામાં આવે છે. પરવાનગી આપતા પહેલાં પરવાનગી આપનાર પોતે પણ એક વખત ઘટના સ્થળ પર પહોંચી જાત નિરીક્ષણ કરતા હોય છે. ત્યારે આ તમામ વિભાગો દ્વારા જે અભિપ્રાય આપવામાં આવ્યા અને એનઓસી આપવામાં આવી, તે એનઓસી આપતા પહેલાં તેમણે સ્થળ પર વિઝિટ પણ કરી હશે ને? તો શું આ વિઝિટ દરમિયાન તેમને ત્યાં ફટાકડાનું ઉત્પાદન થતું નજરે નહીં પડ્યું? આ ઉપરાંત જ્યારે જે તે અધિકારીએ ત્યાં ફટાકડા વેચવાની પરવાનગી આપી છે તે અધિકારી દ્વારા પણ જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હશે. આ અધિકારી ઘટના સ્થળ પર પહોંચ્યા હશે, તેમણે પણ જોયું હશે અને તેમને બરાબર લાગ્યું હશે ત્યારે જ તેમણે અહીં પરવાનગી આપી હતી. તો જ્યારે તેઓ જાત નિરીક્ષણ કરવા ગયા હતા ત્યારે તેમને ત્યાં ફટાકડાનું ઉત્પાદન થતું હોવાનું નજરે નહીં આવ્યું હોય? જો તમામ વિભાગો દ્વારા પોતાની ફરજ ઈમાનદારીથી અદા કરવામાં આવી હોત તો આજે આ 21 નિર્દોષ જીવો જીવિત રહેતા, કોઈનો ભાઈ ના ગુમાવવો પડ્યો હોત, કોઈને માતા ના ગુમાવવી પડી હોત, કોઈને પિતાનું છત્રછાયા ના ગુમાવવી પડી હોત, તો કોઈએ પોતાના પુત્રને ના ખોવ્યો હોત. ત્યારે આ ઘટનાને આકસ્મિક ઘટના ન કહી શકાય, પરંતુ આ એક માનવ સર્જિત દુર્ઘટના છે. BK News Channel દ્વારા વહીવટી તંત્રને કેટલાક સવાલો કરવામાં આવી રહ્યા છે. આ સવાલોમાં પહેલો સવાલ એ છે કે પરવાનગી આપનાર અધિકારી જે પણ હોય તેમણે જાત નિરીક્ષણ કર્યું હતું અને કર્યું હતું તો ત્યાં ફટાકડાનું ઉત્પાદન થાય છે તે તેમને ખ્યાલ હતો કે નહીં, અને હતો તો શા માટે તેમણે પરવાનગી આપી? બીજી વાત, જે પોલીસ ગામના ખૂણામાં ચાલતા નાનામાં નાના જુગાર અને દારૂના અડ્ડા પર પહોંચી અને વહીવટ કરી શકતી હોય તો તેમની નજરમાં આ વસ્તુ કેવી રીતે દૂર રહી? જિલ્લા રાજ્યમાં વારંવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે. સુરત, રાજકોટ સહિત કેટલી જગ્યા પર આકસ્મિક બનાવો બને છે અને માનવ સર્જિત બનાવોને આકસ્મિક બનાવોમાં ખપાવી દેવામાં આવે છે. આવી અગ્નિકાંડની ઘટના હવે આ ડીસા માટેની છે, પરંતુ રાજ્ય માટે નવી નથી રહી. આવી ઘટના બને છે ત્યારે 2-4 દિવસ તપાસનો ધમધમાટ ચાલે છે અને આ તપાસ પણ એવા અધિકારીઓ પાસે કરવામાં આવે છે કે જે બેશરમીથી સત્યને જૂઠ સાબિત કરવા માટે બોલતા હોય છે. આ બેશરમ અધિકારીઓના કારણે જ આવી વારંવાર ઘટનાઓ બની રહી છે. વહીવટી તંત્ર દ્વારા જો પોતાની ફરજ ઈમાનદારીથી નિભાવવામાં આવશે ત્યારે જ દેશમાં અને ભારતમાં બનતી આવી ઘટનાઓને અટકાવી શકાશે.
આ ઉપરાંત જો આ સરકારી કર્મચારી જે તગડો પગાર લઈ રહ્યા છે, તેઓ પગાર ઉપરાંત પણ અન્ય લાલચ રાખી અને આવી રીતે પરવાનગી આપી રહ્યા છે, તેના કારણે જ આવી નિર્દોષ લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવી રહ્યો છે. આવા અધિકારીઓને સરકાર જે પગાર આપે છે તે પગાર સિવાયની આવક ઉપર ધ્યાન રાખી અને તેઓ જે અત્યારે આ કૃત્ય આચરી રહ્યા છે તે ખરેખર શરમજનક બાબત છે. અને આવા બેશરમ અધિકારીઓએ નાણાંની લાલચથી દૂર રહી માનવ જીવન દર્શાવવું જોઈએ, પરંતુ અત્યારે આ જ અધિકારીઓ બેશરમીથી નાણાં લૂંટી રહ્યા છે અને માનવતાની મોટી મોટી વાતો કરી રહ્યા છે. ત્યારે સૌથી મહત્ત્વની વાત હવે એ છે કે સુરત, રાજકોટ બાદ જે મામલો શાંત થઈ ગયો હતો તેવો જ મામલો ડીસામાં પણ શાંત થઈ જશે? શું આ ઘટનામાં જવાબદાર જે ખૂબચંદ અને દીપક છે તેની સાથે સાથે જે કર્મચારીઓ, જે અધિકારીઓ પોતાની ફરજ નિભાવવામાં નિષ્ફળ સાબિત થયા છે તેની ઉપર તંત્ર સવાલ ઉઠાવશે? તપાસમાં તેમના નામ બહાર આવશે અને બહાર આવશે તો તંત્ર દ્વારા તેમની સામે શું કાર્યવાહી કરવામાં આવશે કે જેનાથી આવનારા સમયમાં અન્ય અધિકારીઓ પણ આવી લાંચ લેતા ડરે અને નિર્દોષ લોકોને મોતનો ભોગ ના બનવું પડે? અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.